વાત કરીએ વડોદરાની. વડોદરામાં શ્રી કૃષ્ણ મંદિરમાં પાલખી યાત્રા કાઢવામાં આવી. છેતાલીસમાં પાટોત્સવ નિમિત્તે કરવામાં આવી ઉજવણી. વેરમુંડી ઉત્સવને લઈને ઠાકોરજીની પાલખી યાત્રા કઢાઈ. મનોરથ તેમજ અન્નકૂટ દર્શનનું આયોજન કરવામાં આવ્યું. શ્રીજીના સંપૂર્ણ ચાંદી જડિત વસ્ત્રો તેમજ શણગારનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. ભગવાનની યાત્રામાં સુશોભનીય શણગાર કરવામાં આવ્યો હતો. ભક્તો ભગવાનના દર્શનનો લાહવો લીધો હતો. વડોદરામાં શ્રી કૃષ્ણ મંદિરના પાલખી યાત્રા કાઢવામાં આવી, જેમાં છેતાલીસમાં પાટોત્સવ નિમિત્તે ઢોલ નગારા સાથે આ પાલખીમાં લોકો જોડાયા હતા. વેરમુંડી ઉત્સવને લઈને ઠાકોરજીના પાલખી યાત્રા કઢાઈ. મનોરથ તેમજ અન્નકૂટના દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીજીના સંપૂર્ણ ચાંદી જડિત વસ્ત્રો તેમજ શણગારનું આયોજન કરી ભાવિક ભક્તોએ દર્શનનો લાહવો લીધો હતો.
આ કાછિયા જ્ઞાતિ પંચ સમસ્તનું કોઠી ફળિયામાં આવેલું શ્રી ગંગા ભારતી મહારાજ તથા શ્રી કૃષ્ણ મુરલી મનોહર ભગવાનનું મંદિર છે. આ મંદિર આશરે દોઢસો વર્ષ જૂનું છે. અહીં આગળ પહેલાં ગંગા ભારતી મહારાજ અને સત્યનારાયણ ભગવાન લાલજી મહારાજ બિરાજમાન હતા. ત્યાર પછીથી અમે જીર્ણોદ્ધાર કરી મંદિરનો અને શ્રી મુરલી મનોહર ભગવાનને ભગવાનની સ્થાપના કરી હતી. આજે ભગવાનનો અમે છેતાલીસમો પાટોત્સવ ઉજવવા જઈ રહ્યા છે. આ છ છેતાલીસમાં પાટોત્સવ નિમિત્તે અમે ભગવાનના અલગ અલગ મનોરથ રાખ્યા છે. આજે સૌથી પહેલાં વેરામુડીનો ભગવાનનો ઉત્સવ છે, પછી આવતીકાલે શરદ ઉત્સવનો ભગવાનનો પાટોત્સવ છે. અલગ અલગ દિવસે અલગ અલગ ભગવાનના પાટોત્સવ રાખેલા છે, મનોરથ રાખેલા છે. અને મુખ્ય અમારો પાટોત્સવનો અગિયાર તારીખે છે. અગિયાર તારીખે સવારે ભગવાનની પાંચ વાગે મંગળા આરતી થશે. દરેક વૈષ્ણવોને, વડોદરાની દરેક વૈષ્ણવને, ભાઈ બહેનોને, ભક્તજનોને અમારી નમ્ર વિનંતી છે કે અગિયારમી તારીખે સાંજે છ વાગે ભગવાનના અન્નકૂટના દર્શન કરવા, પાટ ઉત્સવ નિમિત્તે જ અન્નકૂટ રાખેલો છે, એના દર્શન કરવા બધાને અમારી નમ્ર વિનંતી છે અને ભાવભીનું આમંત્રણ આપવામાં આવે છે.